વાત અમદાવાદની, જ્યાં શાહીબાગમાં થયેલી જૂથ અથડામણના કેસમાં કુલ ચૌદ જેટલા આરોપીની ધરપકડ કરવામાં આવી છે. સામાન્ય બાબતે બે જૂથ આમને સામને આવી ગયા હતા. પહેલા તો ઉગ્ર બોલાચાલી થઈ અને બાદમાં પથ્થરમારો પણ થયો. ઘટનાની જાણ થતાની સાથે શાહીબાગ પોલીસ સ્થળ પર દોડી આવી હતી. રાઉટિંગ અને હત્યાના પ્રયાસનો ગુનો નોંધી ચૌદ લોકોની ધરપકડ કરવામાં આવી છે.
શાહીબાગના અસારવા વિસ્તારમાં અભિષેક એસ્ટેટ પાસે બે જૂથ વચ્ચે અથડામણ થઈ હતી. એમાં એક જૂથે બીજા જૂથ ઉપર પથ્થરમારો કરતા બંને પાર્ટીઓને મારામારીમાં ઈજા થયેલ હતી. એમાં એક પાર્ટીના વિરુદ્ધમાં રાયોટિંગ એક્ટ દાખલ કરી અને બીજી પાર્ટીના વિરુદ્ધમાં ત્રણસો સાતનો ગુનો દાખલ કરેલ છે. બંને પાર્ટીઓના આરોપીઓ મહત્તમ પકડાઈ ગયેલ છે. એ બંનેના નામ એક વેદાંત કરીને છોકરો હતો એ અને એક સામે મયંક મયંક કે જય નામના છોકરાના બબાલ થયેલી હતી. સગીર આરોપી કોઈ પકડાયેલ નથી, સગીર આરોપી કોઈ છે નહીં અને બે મહિલા આરોપી છે, જેમાં એક મહિલા વાગેલ હોવાથી સારવાર હેઠળ.